વરસાદ પાણી કેવો છે જરાક જણાવજો. જેસલ કરી લે તું વિચાર, માથે ચમકે રોમાટ, એ સપના જેવો છે સંસાર, કાયા રાણી કરે છે વિલાપ, આવો ને જેસલ રાય હારે, તમે પ્રેમ થકી મળજો જી. તમે ક્યાં લાઈવ કરો છો? મારી વાડીએ લાઈવ કરું છું ભરતભાઈ, મારી વાડીએ છો. હું ક્યારેક ક્યારેક જ લાઈવ કરું છું ભરતભાઈ. ભાઈ, આવા ટાણે ક્યારેક ક્યારેક લાઈવ કરું પાછો, 5-6 વાગ્યે લાઈવ કરું. અને દર શનિવારે સાંજે લાઈવ કરું છું, હનુમાન ચાલીસા ને ભજન હોય ને ત્યારે. દર શનિવારે ભજન ને એવું અહીંયા હનુમાન દાદાની ડેરીએ હોય એટલે લાય કરું ભજન ભજન નો પડી, હનુમાન ચાલીસા ને એવું બધું હોય ને એટલે. ઓકે ઓકે ભરતભાઈ, ઓકે. તારા રે ભરોસે અમારા જીવન તાજો એવા જીવન એવી નવલખ તારા.
એવું કેમ આવી ગયું?
વિડીયો. જય માતાજી, જય માતાજી, જય સીતારામ.
કેજો રે, કેજો રે મારા રામનો લીધો આવો મારી.
લાઈવ વિડીયો બતાવો.
બોલે કેમેરો ચાલુ. બે જણા આવ્યા હતા ને પછી આવી ગયા.
બતાવો ને તો વયા થાય ને.
કે જો કે રે.